બનાસકાંઠા વિભાજનમાં કાંકરેજને થરાદ જિલ્લામાં સમાવેશ કરતા ઊભો થયો વિવાદ. શિહોરીમાં આગેવાનો એકઠા થઈ નોંધાવ્યો વિરોધ. સરકારનો નિર્ણય પરત ખેંચી કાંકરેજને બનાસકાંઠા અથવા તો પાટણમાં સમાવેશ કરવા માંગ. માંગ નહીં સ્વીકારાય તો સ્થાનિકોએ રસ્તા પર ઉતરી કાંકરેજ અને શિહોરીના બજારો બંધ રાખવા ઉચ્ચારી ચીમકી.
એની માગણી છે કે અમને બનાસકાંઠામાં સામેલ રાખો અથવા પાટણમાં રાખો, કાં તો અમને જે છે તે બરાબર છે અને અમને જો ન્યાય નહીં મળે તો અમે રસ્તા પર ઉતરીશું. કાંકરેજ તાલુકો બંધનું એલાન આપીશું, શિહોરી બંધનું એલાન આપીશું. અમારા તાલુકાની એક જ માગણી છે કે અમને બનાસકાંઠામાં અથવા પાટણમાં સામેલ કરો.
તો ઉપવાસ ઉપર ઉતરીશું.
અમે ઉપવાસ ઉપર ઉતરીશું. અમે પૂરા પ્રયત્ન કરીશું સાથે મળીને.
ઉંબરીથી વાઘેલા જાલોપા શંકરથી સરપંચ ઉંબરી, બરાબર. હું એવું કહેવા માગું છું કે અમારે કાંકરેજ તાલુકો જે પાલનપુર જિલ્લામાં હંમેશા હતો અને હંમેશા રહે, એના માટે અમે આખે કાંકરેજ તાલુકાનું જે તે આયોજન કે જે પણ કરવું પડશે અમે કરીશું. અને અમારા પરંપરા કાંકરેજ તાલુકો આજીવન પાલનપુર જિલ્લામાં છે અને પાલનપુર જિલ્લામાં રહેવા માટે અમે યોગ્ય છે અને અમારે બરોબર છે. અમારી સમાજ આખી પ્રજા અને બધાને માન્ય જ છે. પાલનપુર જ અમારે રહેવું જોઈએ, બીજો કોઈ જગ્યાએ અમારે સમાવેશ થવાનો વિચાર નહીં.